તરીકે અને આ શિક્ષકોના પ્રતિનિધિત્વ તરીકે તમારી પાસે આવ્યા છીએ. આથી થોડા સમય પહેલા એસએફ હાઈસ્કૂલ જે છે, એસએફ હાઈસ્કૂલની અંદર આ શિક્ષકો પાસે લાંચ માંગવામાં આવી હતી અને નગરપાલિકામાં બોલાવીને લાંચ માંગવામાં આવી હતી. આજ દિન સુધી તેમાં તપા- તપાસના આદેશ નથી આપવામાં આવ્યા. એટલે શા માટે તપાસના આદેશ નથી આપવામાં આવ્યા? બીજી વાત કે જે પ્રતિનિધિઓ હતા, એટલે કે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી નગરપાલિકાના જે પ્રતિનિધિઓ હતા, એને એવું કીધું કે ભાઈ, વિકાસ માટેનો ફાળો માંગવામાં આવ્યો હતો. તો અત્યાર સુધી કેટલી જગ્યાએ નગરપાલિકાએ વિકાસ માટેનો ફાળો એ શિક્ષકો શિક્ષકો પાસેથી માંગ્યો, એનો પણ અમારે જવાબ જોઈએ છે. બીજી વાત કે એવું કીધું કે ભાઈ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે તમારે કશું કંઈક આપવું જોઈએ. ભૂતકાળના જે શિક્ષકો હતા એને ચાલીસ થી પિસ્તાલીસ લાખ રૂપિયા આપ્યા હતા. તો અમારે એ પણ જાણવું છે કે ચાલીસ થી પિસ્તાલીસ લાખ રૂપિયા કોની પાસેથી લેવામાં આવ્યા? અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એટલે ફૂલની પાંખડી લાખો રૂપિયાની થઈ ગઈ છે. શા માટે આ શિક્ષકો પાસેથી મા- લાંચ માંગવામાં આવે? આ બધા જ એજ્યુકેટેડ છે, ટેટ ટાટ જેવી પરીક્ષાઓ પાસ કરીને આવ્યા છે, કેપેબલ છે અને જેટલી પણ કોમ્પિટિટિવ એક્ઝામ આવે એમાં ફૂલફિલ થતા હોય છે. તો આ લોકો પાસેથી લાંચ માંગવી એ કેટલું ઉચિત? અને અત્યારે ક્યાંક ને ક્યાંક મુદ્દો ભટકાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અમે મુદ્દાના ઉપર વાત કરવા માટે આવ્યા છીએ. જે રેકોર્ડિંગ છે પિસ્તાલીસ મિનિટ કે પચાસ મિનિટ, એ રેકોર્ડિંગ ઉપર ચર્ચા થવી જોઈએ. જો રેકોર્ડિંગની જરૂર પડે તો અમે રેકોર્ડિંગ પણ આપવા તૈયાર છીએ. તેની સાથે સાથે એને એફએસએલમાં મૂકવા માટે જો તમારે અમારી પાસેથી ફોન જોઈએ તો ફોન આપવા માટે પણ તૈયાર છીએ. એવું આ શિક્ષકોને કહેવામાં આવે છે કે અમે જે કહીએ એ નિવેદન લખાવવાનું, તો એ કઈ રીતે પોસિબલ છે? કારણ કે આ શિક્ષકો જે છે પોતાની વેદના છે એ પોતાની આપીથી પોતાની જાતે જ કહેવાના છે. તો એને પ્રેશરાઇઝ કરવામાં આવે છે કે ભાઈ, તમે અમે કહીએ એ પ્રકારે નિવેદન લખાવો, તો આ કેટલું યોગ્ય? એઝ એ કલેક્ટર તરીકે તમારે આ જિલ્લાની જે જવાબદારી છે, તો તેમાં જિલ્લાની નીચે જે જિલ્લા શિક્ષણ અધિકારી છે, એ જિલ્લા શિક્ષણ અધિકારીએ શું પગલાં લીધા એ પણ બેન તમે તપાસો. કારણ કે હજી સુધી આ શિક્ષકો છે, કેટલા નિવેદન લેવામાં આવ્યા તમારા શિક્ષકો પાસેથી ટોટલ?
ચાર કે પાંચ, ચાર.
ચાર કે પાંચ નિવેદન લેવામાં આવ્યા છે. ટોટલ આઠ શિક્ષકો છે. હજી સુધી બધાના નિવેદન લેવામાં નથી આવ્યા, નવ શિક્ષકો. બીજી વાત કે અમને એવું કહેવામાં આવ્યું છે, સાંભળ્યું છે, સાચું ખોટું અમને નથી ખબર, તપાસ કમિટીની કોઈ રચના કરવામાં આવી છે ખરી?
તમે તમારા આવેદન આપી દો, તપાસ કરીને તમને જણાવી દઈએ શું થયું છે અને શું કરવામાં આવ્યું છે.
પણ બેન, એ સરકારી જવાબ થયો. અમે ખરેખર
તમે તમારા નિવેદન આપી દો, તમારા જે રજૂઆત છે આપી દો, અમે જોઈ લઈએ શું કરી શકાય અને જે તપાસ કરવાની હોય આ તપાસ પણ કરાવી લઈએ. આપી દો,
બેન, તપાસના નામે છેલ્લા દસ દિવસથી તરકટ ચાલે છે, નાટક ચાલે છે. તપાસના નામે કશું થતું નથી બેન.
તમે આપી દો ના, તપાસ કરાવી લઈએ.
બેન, તપાસના નામે નાટક થઈ છે, તપાસના નામે તરકટ થઈ છે, તપાસ થતી નથી ને ત્યાં વાંધો.
આ તમને લાગે છે ને, આ તમને લાગે છે.
અમે કહીએ છીએ કે તપાસ કરવા માટે તમે એફઆઈઆર નોંધો.
તમે તમારા નિવેદન આપો, અમે તપાસ કરાવીને જે પગલાં લેવામાં આ લેવાના હોય આ પગલાં લેવી લઈએ.
જિલ્લા શિક્ષણ અધિકારી આપના નીચે આવે છે બેન. જિલ્લા શિક્ષણ અધિકારી આપના નીચે આવે છે, તો જિલ્લા શિક્ષણ અધિકારી તો ફરિયાદ દાખલ કરે, એફઆઈઆર દાખલ કરે, કારણ કે શિક્ષકો એની ફરજના ભાગરૂપે છે.
તમે તમારા નિવેદન આપો, અમે તપાસ કરાવી લઈએ. સાંભળી લીધું તમને, નિવેદન આપી દો, તપાસ કરાવી લઈએ.
સાંભળવાથી નિરાકરણ નથી આવતું ને તકલીફ ત્યાં પડે છે.
આવી જશે તપાસ કરાવીને. તપાસમાં જે સામે આવશે, અગર કંઈ ખરેખર ખોટું હશે તપાસમાં, તો જેને ખોટું કર્યું છે એમના સામે સરકારી જે લો બન્યું છે એના મુજબ એક્શન લેવામાં આવશે. તમે તમારા રજૂઆત આપો તો અમે જોઈ.
સરકારી લો મુજબ એક્શન ક્યારે લેવાય બેન? જ્યારે એફઆઈઆર દાખલ થાય. એફઆઈઆર દાખલ જ નહીં થાય તો એક્શન કઈ રીતે લેવામાં આવશે?
आप दीजिए अपनी जो भी आपकी रजूआत है, मैंने सुन लिया है उसको। आप मुझे रजूआत दीजिए, हम तपास करवा लेते हैं।
रजूआत सिर्फ सुनी ही जाती है सर, रजूआत सिर्फ सुनी ही जाती है, उस पर एक्शन नहीं लिया जाता।
आपको आप अपना रजूआत दीजिए, हम आगे एक्शन लेते हैं उसमें, ठीक है?
आपको कहना
બેન, આપણે આ નિવેદન આમના લીધેલા છે. આપે એ ફરિયાદ ફરિયાદ નહીં બેન, તમે સાંભળો સાંભળો અમારી વાત સાંભળો.
आप मुझे रजूआत दे के जाइए, हम तपास करा के देख लेते हैं। एक तो आप थोड़ा सा शांति से बात कीजिए,
पंद्रह तारीख को
नहीं, मैं शांति से ही, मैं मेरी आवाज ऐसी है, शांति से मैं बोल रहा हूँ, मेरी आवाज ही ऐसी है, अभी मैं क्या करूँ, थोड़ी
मैं कितना शांति, आप शांति से बात नहीं कर रहे, आप नॉर्मल तरीके से, તમે
पंद्रह तारीख को
પબ્લિક મૂડ है.
શાંતિથી વાત કરો ને ભાઈ.
મેં બેન, હું એમ જ કહું છું, હું એમ કહું છું કે તમે આમના નિવેદન લીધા છે, નગરપાલિકા પ્રમુખના અનુસંધાનમાં તમે આમના નિવેદન લીધા, તમે આમની ફરિયાદમાં સામેવાળાના નિવેદન લીધે છે ખરા? તમે કહો છો તપાસ અમે કરીશું, તો નગરપાલિકા પ્રમુખની આમની જે ફરિયાદ છે, બરોબર, તો તમે ત્યાં એમના નિવેદન લેવાની વાત નથી
આમના નિવેદન લીધા પાંચ જણાના. આમની જે ફરિયાદ આ પંદર તારીખે કરેલી છે એ પંદર તારીખની ફરિયાદ સામે આમના નહીં, સામેના પક્ષના હજી સુધી નિવેદન લીધા છે કે નથી લીધા, અમે જાણવા માંગીએ છીએ
તમે જણાવી દઈએ જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે.
જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે. તો અમે અત્યારે ત્યાં જઈને મળીએ
જે તમારા પ્રશ્નો છે જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે જણાવી દઈએ શું શું પગલાં લેવામાં આવ્યા છે, શું પગલાં લેવામાં આવશે.
તો આપણે જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જવું પડશે.
તમે તમારા રજૂઆત આપી દો ને,
હા, આપને તો આપીએ, પણ અમે જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જઈએ એવું કહેવાનું ના, રજૂઆત આપવા માટે તો આવ્યા છીએ બેન, એટલે
તમે તમારી રજૂઆત આપી દો.
બેન, તમને પૂછવા આવ્યા
રજૂઆત
આપવાના જ છીએ આપને તો.
છીએ અમે તો.
દીજે, રજૂઆત हम देખ લેતે हैं, એના પછી નિર્ણય લેવામાં આવશે તપાસ કર્યા પછી.
આપ સારું કામ કરો છો એટલે જ કહેવા આવ્યા છીએ કે આપની અપેક્ષા આપની પાસે વધારે છે.
પણ તમે તપાસ ચાલુ કરી છે ખરી? જેમ એમના નિવેદન લીધા છે, એમના નિવેદન લીધા છે, અમે પૂછીએ, તમે હા કે ના તો કહો.
ના,
તો હમણાં અમને એટલો તો રાઈટ છે કે આ આજે પેલા આયા છે એ લોકો કે અમારા નિવેદન તમે લીધા છે,
આ પીડિત તરીકે આવ્યા હતા બેન,
તમારી જે
બરોબર છે
પણ પેલી ફરિયાદ પંદર તારીખે હતી.
કમ્પ્લેન છે એના સામે સરકારી નિયમ મુજબ જે એક્શન બને છે આ એક્શન કરવામાં આવશે, તપાસ કરવામાં આવશે, તપાસમાં જે સામે આવશે એના મુજબ એક્શન લેવામાં આવશે.
બેન? આવી તો વાતો બહુ સાંભળી, હવે તમે અમે એમ પૂછીએ છીએ કે
બેન સાચી વાત છે. ના ના, હું એક એક વાત કહું. આ પેલી ફરિયાદ આ વિદ્યાર્થીઓ આપી, આ શિક્ષકોએ આપી હતી પંદર તારીખે. પછી ઓગણીસ તારીખે સામે એની બીજી ફરિયાદ આપી નગરપાલિકાએ. નગરપાલિકાએ જે ફરિયાદ આપી એની ઉપર આ લોકોના નિવેદન લેવાઈ ગયા. પણ આ લોકોએ જે ફરિયાદ કરી છે ને, આ લોકોએ પંદર તારીખે, એ પંદર તારીખની ફરિયાદ ઉપર હજી કોઈના નિવેદન નગરપાલિકાના સત્તાધીશોના નથી લેવાના. એટલે કઈ રીતે તપાસ થાય છે? અમે જાણીએ જાણવા માંગીએ છીએ કે બીજી તપાસમાં નિવેદન લેવાય છે, પણ પહેલી તપાસ જે શિક્ષકોએ કરેલી છે, જે ઓડિયો રેકોર્ડિંગ આપ્યા, એની ઉપર બેન હજી સુધી કોઈના નિવેદન લેવા નથી આવ્યા.
आप दीजिए अपनी रजूआत। जब तक तपास पूरी नहीं होती है तब तक मैं आपको कुछ भी चीज डिक्लेयर, यहाँ पे कॉन्फिडेंशियल जितनी भी चीजें हैं कुछ नहीं बता सकते क्या किया गया है क्या नहीं किया गया है। पहले पूरी तपास तो होने दीजिए, बीच की
બેન, આ બેન
અમે એટલે રિપોર્ટ માંગીએ છીએ આપણે.
चीजें आपको कैसे बताई जाएंगी?
બેન અમે રિપોર્ટ નથી માંગતા. બીજું
તમે રિપોર્ટ જ માંગો છો, તમારે
અમે
ના ના, રિપોર્ટ અમે તો
પછી
નિવેદન લીધું છે કે નહીં
પૂછીએ છીએ કે
બતાવવામાં
પૂછીએ છીએ ખાલી.
નિવેદન લીધા છે. અમે તો પૂછીએ છીએ કે નિવેદન લીધા છે.
તો આજ કહું છું, આજે સરકારી આજે સરકાર અરે ભાઈ તમે મને સાંભળો ના, અહીંયા આવ્યા છો તો મને પણ સાંભળો.
અમે એમ નથી કહેતા નિવેદનની કોપી આપો. અમે એવું કીધું જ નથી કે નિવેદનની કોપી આપો. યસ, હા ચલો
આજ કહું છું કે જે પ્રોસેસ છે પ્રોસેસ પૂરા કર્યા પછી તમને જણાવવામાં આવશે કે ખરેખર શું થયું છે. પ્રોસેસની વચ્ચે કેવી રીતે જણાવીએ કે શું ચાલે છે શું નથી ચાલતું? વચ્ચેથી અમે કઈ સૂચના તમને આપી શકતા નથી. તમે તમારા નિવેદન આપી દો, તપાસ કરાવી લઈએ, તપાસમાં જે સામે આવશે એના મુજબ એક્શન પણ લઈએ.
બેન, કોન્ફિડેન્શિયલ કે હોતું નથી, આ જાહેર હિતનો મુદ્દો છે.
તમે તમારી નિવેદન જે છે જે લઈને તમે આવ્યા છો આ આપો અને અમે જોઈ લઈએ.
ઓકે, બીજું કશું કઈ?
તમારું
તમારે એઝ વિદ્યાર્થીઓ તરીકે
ક્યારે તપાસ પાંચેક વર્ષમાં થઈ જશે પૂરી? જેમ સરકારી સિસ્ટમમાં ટાઈમ લાગતો હોય છે એમ કેટલા ટાઈમમાં એપ્રોક્સિમેટ અમે ખાલી પૂછીએ.
अगर आपको इस तरीके से बात करनी है तो आप फिर बात ही क्यों कर रहे हैं? मैं कैसे बात कर रही हूँ और आप कैसे बात कर रहे हैं?
એટલે આપ જો બાત કર રહી હો
તમે કેમ સરકાઝમમાં વાત કરો છો ભાઈ?
બેન, તમે તમે જે જવાબ આપો છો ને એના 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 અનુસંધાનમાં અમે કહીએ છીએ બેન,
લાવો, તમે તમારા રિપોર્ટ આપો, તમારા જે નિવેદન છે
તપાસ કરી લે,
બરોબર?
આપો, આપો,
તપાસ કરીને પછી આપણને
તમે
આપો,
જવાબ આપશે.
તમે આપો જે લઈ
અમે એવું કહીએ છીએ તમને કે બેન, અમે કદાચ પંદર દિવસ પછી પાછા આવીએ તો તપાસ થઈ ગયેલી હોવી જોઈએ.
તપાસમાં ટાઈમ હોય ને, કેટલો ટાઈમ?
મારા ઓફિસ ખુલ્લું છે, તમારે જ્યારે આવવાનું હોય તમે આવો. તમે આજે સાંજે પણ આવી શકો છો.
ઓકે, તો આ નિવેદન આ છોકરાઓના લેવાય જાય, સામેવાળા પક્ષના નિવેદન લેવાઈ જાય એવી અમે અપેક્ષા રાખીએ, કારણ કે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ બધાના નામ છે. આ વિદ્યાર્થી શિક્ષકોએ ફરિયાદ આપી છે તેની ઉપર પણ સામેના પક્ષે નિવેદન લેવા જોઈએ અને તમારા માધ્યમથી જિલ્લા શિક્ષણ અધિકારીને કેમ એફઆઈઆર દાખલ કરે? કારણ કે શિક્ષણનો મુદ્દો તમે કીધું જિલ્લા શિક્ષણ અધિકારીના હેઠળ આવે છે, તો જિલ્લા શિક્ષણ અધિકારી તો કહી શકાય કે આગળ સુમોટો લઈને તરત જ એફઆઈઆર દાખલ કરી દેવી જોઈએ. હજી સુધી તમારા જિલ્લા શિક્ષણ અધિકારી એક્શન નથી લીધા, તો તમારે ત્યાં પણ કેવું જોઈએ કે જિલ્લા શિક્ષણ અધિકારી તમે શું કરી રહ્યા છો, કેમ એક્શન નથી લેતા?
નહીં, આપકા આવેદન.
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.